જો હું આવું કૂતરું કહું છું લાવવાનું, એ આમ વટ પડી જાય, આમ બહાર લઈને નીકળ્યો ને હું તો બધા કે ભાઈ ના પૈસા વાળા લોકો.
કશું લાવવાનું નહીં કૂતરું, પછી એને કોણ રાખશે?
એટલે હું રાખે, તું રાખે.
ઓહો, પોતે તો પાણી ગ્લાસ જાતે નહીં લેતા અને કૂતરાને રાખશે.
પડી રે બચારું, એ શું કરે, કોઈ ધમાલ થોડી કરે.
કશું પડી ના રે, ધમાલ કરે એ તો અલગ જ વસ્તુ છે. આપણે બાજુવાળાનું કૂતરું છે એ જોયું છે કેટલું ધમાલ કરે? અને હવારે સાંજે એને બહાર લઈ જવું પડે, હવારે વહેલા ઉઠવું પડે 6 વાગે.
ચમતે એને હવારે ચો નોકરી જવાનું છે, મારે જવાનું છે.
નોકરી નહીં જવાનું, છી પીપી કરવા કોણ લઈ જશે?
એ તો હા નહીં.
ભૂલી જ ગયા? હવાર હવારમાં મારે તો કામ હોય, પછી તમારે જ લઈ જવું પડશે. પોતે તો 10 વાગે ઉઠે છે, ચોથી એને લઈ જશે.
અલ્યા તું મજા ના લે ભાઈ, તું લાવું છે કે નહીં એમ કહી દે મને.
મારે નહીં લાવવું, એને ખવડાવવા પીવડાવવાનું ટાઈમ ટુ ટાઈમ જોઈએ. કોણ ખવડાવશે એને? મને તો બીક લાગે છે.
તો મૂકી દેવાનું એટલે ખાઈ લે બચારું.
જાતે રાંધશે, જાતે રોટલી બોટલી બનાવશે એની. વાત તો એવી કરે છે ને, પાછું મારે ક્યાંક જવું હોય બપોરે સાંજ પડે શાક લેવા તો કોના જોડે રે?
તો એ તો જો ભાઈ લઈ જવું પડે, જો એક્ટિવા ઉપર હાથ તો કૂતરું તમે ફરવા જાવ તો જોડે લઈ જવું પડે.
શું જોડે? એટલે ભલે ને હું શાક લેવા લઈ જાઉં એટલે ભલે ને બધા કૂતરા બીજા મને બાથે પડી જાય એને હાચવવામાં.
એટલે ભાઈ ઇંગ્લિશ કૂતરા તો એવું જ હોય ને, જોડે લઈને જવું પડે યાર.
મારે કઈ લાવવું નહીં, મને માફ કરો.
તો પણ મને ઈચ્છા થાય એમ કૂતરું હોય એને રમાડવું ફેરવું.
મને એક તો બીક લાગે છે. બહાર છે આપણે સોસાયટીનો કાળિયો, એને રમાડી આવવાનો અને બહુ એટલો બધો શોખ થતો હોય ને એક્ટિવામાં બેસીને એક આંટો મરાઈ આવજો અને ખવડાવી દેજો એને, બચારો એ ખુશ થશે.
હા એ તો ખુશ જ છે, એને કોઈ તકલીફ નહીં. વાત
તકલીફ તમને છે બધી, મને બધી ખબર છે, પણ લાવવાનું નથી આપણે. વળી પછી એ મરી જાય એટલે દુઃખ થાય આપણને, ગમે નહીં ઘરમાં. અને જીવ પાછું કેટલું 10-15 વર્ષ,
એટલે દુઃખ તો થાય હારું, શું કરવાનું?
પછી ગમે નહીં આપણને, તમને લાગે એવું ઘરનું સભ્ય બની જાય.
ના ગમે, ના ગમે. બોલે નહીં એટલે બચારું હારું આખો દાડો એટલે પડ્યું રે આપણા જોડે રમે એ ગમે.
શું બોલે નહીં એટલે
પેલું બોલ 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 કરે ને એટલે સારું ના લાગે એમ.
તમે તમારી હદમાં રહો ને, તમે કોને કહો છો ને બધી ખબર છે.
હું યાર એ કૂતરાની ચર્ચા કરું છું તો એ એની ઉપર લે છે,
અને બોલે તો એ બોલે, ભસે તો ખરા ને. હું ક્યાં મારી ઉપર બોલું છું?
તે લીધું તારી ઉપર.
પણ આપણે લાવવાનું નહીં, હો વાતની એક વાત.
પણ મને ઈચ્છા થઈ છે કૂતરું લાવવાની, પાળવું છે મારે મસ્ત.
હા તો લાવવાનું, જાતે લાવવાનું, લાવવાનું તો સજ. પછી લઈ જજો નોકરી એના જોડે તમારા, ફરવા જઈએ ને ત્યાં.
ત્યાં થોડી કઈ એ રાખવા દે.
તો ભાઈ હું થોડી, મને બીક લાગે છે ભાઈ, હું ના રાખું.
આખા ગામથી કોઈનાથી બીક ના લાગે ને કૂતરાથી બીક લાગે.
હવે તમે મને એવું લાગે છે કે નહીં માનો ને.
એક કામ કર, નહીં લાવું બરોબર. આપણે કોઈ પણ ઘરમાં મને એમ કે જીવ હોય ને તો સારું.
હું જીવ છું, મને સારું રાખો, મારી અંદર જીવ છે,
એ તને તો રાખવું જ છે ને દીકરા.
ખબર છે કે એવું રાખો છો. આયા
હા તો પછી ના લાવવું હોય કઈ નહીં, મઈ ગયો. આ છેલ્લી એક વાત, જો કૂતરું ના લાવવું હોય તો પોપટ કે ચકલી કે એવું કઈ લાવું છે?
હા, નહીં મારા પોપટ લાવા.
એટલે બચારો એ તો પિંજરામાં પડી રહે યાર એમાંય.
જજો તમે અહીંયાથી. પોપટ લાવું છે ને ચકલી લાવી છે ને હું નહીં લાવું.
એટલે ઘરમાં કઈક
વાઘ લાવી દો ઘરમાં એક. જાઓ.
વાત તો તારી આગળ છે.
હવે ટાઢા પરના ગપ્પા હું મારતા હશો? શરમ આવા મસ્ત જોક મારે આખા દાડાનો તમે. મને હસવું આવે છે. બંડલો મારો છો બેઠા બેઠા.